વલસાડમાં ભારે વરસાદને લઈ ઔરંગા નદીના પાણી નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસી જતા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા. ઔરંગા નદીના પાણી ભાગડાખુર્દ બંદર રોડ અને શહેરના કાશ્મીર નગર વિસ્તારમાં ફરી વળ્યા. ઉપરવાસમાં સતત વરસાદને કારણે વલસાડની ઔરંગા નદી ભયજનક સપાટીના નજીક વહેતા વહીવટીતંત્ર એલર્ટ થઈ ગયું હતું. ઔરંગા નદી ભયજનક સપાટી નજીક વહેતા ઔરંગા નદીના પાણી વલસાડ શહેર અને ભાગડાખુર્દ ગામને જોડતા બંદર રોડ ઉપર અને શહેરના કાશ્મીરનગર અને બંદર રોડ વિસ્તારમાં ફરી વળ્યા હતા. કાશ્મીરનગર અને બંદર રોડ વિસ્તારમાં ઔરંગા નદીના પાણી ફરી વળતા દોઢસોથી વધુ લોકોને વલસાડ નગરપાલિકાની ટીમ દ્વારા સ્થળાંતર કરી શેલ્ટર હોમ ખાતે ખસેડવામાં આવ્યા હતા. નદીના પાણી નીચાણવાળા વિસ્તારમાં ઘૂસી જતા વલસાડ મામલતદાર, નગરપાલિકા સીઓ સહિત વહીવટીતંત્રની તમામ ટીમ દ્વારા લોકોને એલર્ટ કરી સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લામાં પરિસ્થિતિને પહોંચી વળવા વહીવટીતંત્રની ટીમ એલર્ટ મોડમાં છે અને જિલ્લાની તમામ નદીની સપાટી પર નજર રાખી રહી છે. જિલ્લામાં કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રખાઈ છે.
વલસાડ શહેર અને ધરમપુર શહેરમાં અને આજુબાજુના સરાઉન્ડિંગ એરિયામાં વરસાદનું વધારે પ્રમાણ થતાં ઔરંગા નદીમાં થોડા પાણી આવેલા હતા અને વોટરવર્ક્સનું આપણું જે લેવલ છે એ પાંચ સ્ટેપ સુધી પહોંચી ગયેલું હતું અને જે આપણું ભૈરવીનું લેવલ છે એ પણ અપ ગયેલું હતું. એના કારણે એ ચાર મીટર સુધી અપ ગયેલું હતું. એના કારણે સાવચેતીના પગલાં રૂપે આપણે બંદર રોડ અને આ કાશ્મીર નગરમાંથી લોકોને સ્થળાંતરિત કરાવ્યા છે અને સાવચેતીના પગલાં રૂપે આપણે આ પગલું ભર્યું છે. હાલ પાણી ઉતરી રહ્યા છે, પાંચમાંથી ચાર સ્ટેપ થયા છે, પરંતુ ભરતીના કારણે હજી પાણી સ્થગિત છે. એના કારણે આપણે સાવચેતીના પગલાં લઈ અને આ લોકોને અત્યારે સ્થળાંતરિત કર્યા છે. અંદાજે એકસો વીસથી દોઢસો જેટલા લોકો હશે કે જેમને આપણે સ્થળાંતરિત કર્યા છે. આપણે રામલલ્લા હોલ છે જે ત્યાં આગળ વ્યવસ્થા રાખી છે અને સવારમાં ચા નાસ્તો વગેરે કરાવશું આપણે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.